રાજ્યમાં અનેક એવી ઘટના બની જેમાં તંત્રની ઘોર બેદરકારીને લીધે અનેક લોકોના જીવ જોખમમાં મુકાય છે. સુરતમાં બનેલી તક્ષશિલા અગ્નિકાંડ હોય, મોરબી ઝુલતા પુલ દુર્ઘટના હોય, વડોદરાની હરણી બોટ દુર્ઘટના કે પછી ગંભીરા બ્રિજ દુર્ઘટના અને રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને તો કેવી રીતે ભૂલી શકાય? કારણ કે આ બધી જ દુર્ઘટનામાં નિર્દોષોના જીવ હોમાયા છે અને તેનું કારણ ક્યાંક ને ક્યાંક જવાબદારોની બેદરકારી અને આળસ વૃત્તિ છે. હાલમાં જ ગંભીરા બ્રિજ દુર્ઘટના આટલી ભયાનક બની, પણ આપણે તેમાંથી કશું શીખ્યા નહીં. ઘેડ પંથકમાં પણ એક એવો જ બ્રિજ હતો જેમાં સ્થાનિકોને લટકીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડે. સરકાર વિકાસની વાતો કરે છે, સરકાર છે ટેકનોલોજીની વાતો કરે છે, પણ ક્યાં ગઈ ટેકનોલોજી અને વિકાસ? કેમ લોકોને એક દોરડા ઉપર આખો એક બાજુથી બીજી બાજુ જવા માટે દોરડાનો ઉપયોગ કરવો પડે, લટકીને જવું પડે? એ મહિલાઓની સ્થિતિ શું ખરેખર વિકાસ દર્શાવે છે? આ વિકાસ વિશે જ આજે વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે ઘેડ પદયાત્રા દરમિયાન પાદરડી ગામની જે હાલત બતાવી તે ખરેખર દયનીય હાલત હતી અને એ હાલત જોઈને ખરેખર જે તંત્ર છે તેના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે શું ખરેખર તંત્ર સૂતું છે કે કેમ? જ્યારે જ્યારે રાજ્યમાં કંઈ પણ એવી ઘટનાઓ બને ત્યારે જવાબદારો પર અનેક સવાલો ઉઠે છે, પરંતુ એ સવાલો ત્યાં ને ત્યાં જ રહે, તેના કોઈ જવાબો નથી મળતા. આમ આદમી પાર્ટીના પ્રવીણ રામે જે પ્રમાણે આખી કહેવાય છે કે ટાયર વાળા બ્રિજનો જે ઘટસ્ફોટ કર્યો ત્યારે તંત્ર આજે તેમાંથી દોડતું થયું છે. અત્યાર સુધી કોઈ પણને આ એક આખો બ્રિજ છે એ દેખાયો નહીં, આવી પરિસ્થિતિ છે એવી દેખાઈ નહીં. ત્યાં સ્થાનિક નેતાઓ છે તેમને પણ ન દેખાયું. જ્યારે આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ છે તે જાય છે, આખી ઘટના બતાવે છે, ત્યારે આજે તંત્ર છે એ સફાળે જાગે છે. પાદરડી ગામ ખાતે માણાવદર મામલતદાર તેમજ સિંચાઈ વિભાગના અધિકારીઓ સહિતનો કાફલો પહોંચ્યો હતો સ્થળ પર અને છેલ્લા જે બે વર્ષથી ખેડૂતો માટેનું આ પુલિયું તૂટી ગયું છે અત્યાર સુધી તંત્રને દેખાયું કેમ નહીં તેવા લોકો સવાલ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ છે તે પણ સવાલ કરી રહ્યા છે અને ખાસ તેમની મુલાકાત બાદ તંત્રનો કાફલો છે તે આજે સ્થળ પર પહોંચ્યો હતો. ગઈકાલે પ્રવીણ રામે તંત્રને ચીમકી આપી હતી કે જો તાત્કાલિક નિરાકરણ કરવામાં નહીં આવે તો ઓફિસ પર હું જવાબ લેવા આવીશ અને અધિકારીઓને કોર્ટના દરવાજે પણ લઈ જઈશ. ત્યારે આ ચીમકીને લઈને આજે તંત્ર દોડતું થયું હતું. આમ આદમી પાર્ટીના પ્રવીણ રામે જે આખી કહેવાય છે કે જીવના જોખમે લોકો નદી પસાર કરી રહ્યા છે એના લાઈવ દ્રશ્યો બતાવ્યા હતા, જેમના કારણે આજે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. કોઈ પણ વ્યક્તિ હોય એ કામ ભલે કરે, એ આમ આદમી પાર્ટીનો હોય, કોંગ્રેસનો હોય કે ભારતીય જનતા પાર્ટીનો, આપણે કોઈ પાર્ટી સાથે લેવા દેવા નથી, પરંતુ જનતાના પ્રશ્નો છે તેનો ઉકેલ લાવવો જોઈએ. સ્થાનિક નેતાઓ છે તેના પર અનેક સવાલો થઈ રહ્યા છે, જે વિકાસની વાતો કરે છે તેમના પર પણ અનેક સવાલો થઈ રહ્યા છે ને ખાસ કરીને આટલી હદે આમ કહેવાય છે કે આપણે ટેકનોલોજી સાથે જોડાઈ ગયા છે, આપણે વિકાસ ખૂબ કરી રહ્યો છે અને આપણે કહેવાય છે દેશ ખૂબ આગળ વધી રહ્યો છે, ત્યારે જે ગ્રામ્ય વિસ્તારોની હાલત છે તે જોઈને પ્રશ્ન થાય કે દેશ ગમે એટલો આગળ વધશે પરંતુ જે ગ્રામ્ય વિસ્તારની પરિસ્થિતિ છે તે ક્યારે બદલશે, ક્યારે છે જવાબદારો આળસ ખંખેરીને સામાન્ય જનતાનું કામ કરશે?
જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે તો નેતાઓ છે તે મતદારોને પગે પડી જતા હોય છે, ભગવાન સમાન માનતા હોય છે, પરંતુ પછી શું? પછી એક પણ નેતા છે તે ક્યાંય ફરકતો નથી. ઘણા એવા નેતાઓ છે કે જે વાયદાઓ પૂરા કરે છે, પરંતુ ખૂબ ઓછી સંખ્યામાં આવા નેતાઓ છે. તમને શું લાગી રહ્યું છે, ઘેડની જે સમસ્યાઓ છે તેને લઈને pravin ram છે પગપાળા યાત્રા કરી રહ્યા છે તેનું પરિણામ તેમને મળશે કે કેમ, કે પછી જે પ્રમાણે આજે કાર્યવાહી મામલતદાર કરી રહ્યા છે, ગઈકાલે રજૂઆત થઈ અને પછી જે આજે તેઓ એક્શન મોડમાં આવ્યા છે તેને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.